નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો C B twenty four News. રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા ધોરણ નવથી ધોરણ બારની વિદ્યાર્થિનીઓ માટે નમો લક્ષ્મી યોજના તથા ધોરણ અગિયાર અને બારના વિજ્ઞાન પ્રવાહની વિદ્યાર્થિનીઓ માટે નમો સરસ્વતી યોજનાનું લોન્ચિંગ આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઘાટલોડિયાની જ્ઞાનદા ગર્લ્સ હાઈસ્કૂલ ખાતેથી કરાયું હતું. વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટમાં શિક્ષણ વિભાગ દ્વારા વિજ્ઞાન પ્રવાહના શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે કન્યાઓ ધોરણ બાર સુધી શિક્ષણ પૂર્ણ કરે તે હેતુથી નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજનાનો સમાવેશ કરવામાં આવ્યો છે. ગુજરાત સરકારના બજેટમાં શિક્ષણ વિભાગ માટે નમો લક્ષ્મી અને નમો સરસ્વતી એમ બે મહત્વની યોજનાની જાહેરાત કરવામાં આવી છે. તેનો મુખ્ય ઉદ્દેશ વિજ્ઞાન પ્રવાહને પ્રોત્સાહન મળે તેમજ વિદ્યાર્થીનીઓ ધોરણ બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કરે તે માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. MISSION SCHOOL OF EXCELLENCE અંતર્ગત રાજ્યની ગ્રાન્ટેડ શાળાઓમાં ટેકનિકલ શિક્ષણ માટે સુવિધાઓ અર્પણ કરવાના કાર્યક્રમનો શુભારંભ કરાયો. વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટમાં શિક્ષણ વિભાગ દ્વારા વિજ્ઞાન પ્રવાહના શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે કન્યાઓ ધોરણ બાર સુધી શિક્ષણ પૂર્ણ કરે તે હેતુથી નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજનાનો સમાવેશ કરવામાં આવ્યો છે. નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ નવ અને ધોરણ દસ માટે વાર્ષિક રૂપિયા દસ હજાર તેમજ હાજરીના આધારે માસિક રૂપિયા પાંચસો અને બાકીના પચાસ ટકા ધોરણ દસની બોર્ડ પરીક્ષા પાસ કર્યા બાદ તેના ખાતામાં જમા કરાશે. ધોરણ અગિયાર અને બાર માટે વાર્ષિક પંદર હજાર રૂપિયા નક્કી કરવામાં આવ્યા છે, જેમાં ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં પચાસ ટકાથી વધુ ગુણ સાથે પાસ કરનાર વિદ્યાર્થિનીને ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની સંલગ્ન શાળાઓમાં ધોરણ અગિયાર અને બાર વિજ્ઞાન પ્રવાહ માટે રૂપિયા પચીસ હજારની સ્કોલરશીપ મળશે, જેમાં ધોરણ અગિયાર માટે વાર્ષિક દસ હજાર તેમજ ધોરણ બાર માટે વાર્ષિક પંદર હજાર આપવામાં આવશે, જેમાં પચાસ ટકા રકમ વર્ષની શરૂઆતમાં પ્રવેશ લેવા પર અને બાકીની પચાસ ટકા રકમ બીજા સત્રમાં પ્રથમ સત્રની હાજરીના આધારે જમા કરાવવામાં આવશે.
આજે ગુજરાતની નારી શક્તિ, યુવા શક્તિને જ્ઞાનવર્ધન માટે, માધ્યમિક શિક્ષણ મેળવવા માટે સશક્ત કરવાનો અવસર આવ્યો છે. નમો લક્ષ્મી અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો આજે રાજ્યવ્યાપી શુભારંભ વડાપ્રધાન શ્રી જે કહેવું તે કરવુંની ગેરંટીને ચરિતાર્થ કરતો આજનો આ પ્રસંગ છે. આ જ્ઞાનદા સ્કૂલ સહિત રાજ્યભરની પાંત્રીસ હજાર શાળાના વિદ્યાર્થીઓને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણાનો સંદેશો પણ આપણને મોકલ્યો છે અને એ એમનો શુભેચ્છા સંદેશ હું આપની સમક્ષ વાંચી સંભળાવું છું. ગુજરાત સરકાર દ્વારા વિવિધ શાળાકીય યોજનાઓનો આરંભ થઈ રહ્યો છે. તે રાજ્યના શિક્ષણ જગત માટે સીમાચિહ્ન બાબત છે. બે દાયકા અગાઉ આરંભ કરાયેલા શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવના પરિણામ અત્યંત ફળદાયી રહ્યા છે અને આ બંને ઝુંબેશ હવે લોક અભિયાન બની ચૂકી છે. નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અનુસાર ગુજરાત સરકારે ઘણી નવતર અને વિશિષ્ટ પહેલ કરી છે. રાજ્ય સરકારે આ દિશામાં શરૂ કરેલી નમો લક્ષ્મી યોજના વિદ્યાર્થીનીઓના અભ્યાસની સાથે પોષણનું પણ ધ્યાન આપશે અને ઉચ્ચ માધ્યમિક શાળાનો અભ્યાસ પૂર્ણ થયે આર્થિક પ્રોત્સાહન આપવામાં આવશે. કન્યા કેળવણી માટે લેવાયેલો આ ઉદાહરણરૂપ નિર્ણય છે, જે દીકરીઓ માટે ઉચ્ચ શિક્ષણની અપાર સંભાવનાઓ ખોલી આપશે. વિદ્યાર્થીઓ વિજ્ઞાન અને ટેકનોલોજી તરફ ઝોક વધે એ માટે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના શરૂ થઈ રહી છે. આવતીકાલની નવા યુગની ટેકનોલોજી સાથે તાલ મેળવવામાં આ યોજના વિદ્યાર્થીઓ મિત્રોને નવીનતમ કૌશલ્યથી સજ્જ તો કરશે જ, સાથે સાથે આર્થિક સહાય પણ કરશે, જેથી વિજ્ઞાનમાં રુચિ ધરાવનાર તમામ વિદ્યાર્થીઓની અગવડ આવડતને વ્યાપક અવકાશ મળે અને આવતીકાલના ભારત નિર્માણમાં કિંમતી યોગદાન આપી શકે. આ ઉપરાંત નમો લક્ષ્મી અને નમો સરસ્વતી સહિત વિવિધ શિષ્યવૃત્તિઓ અને અન્ય લાભોનું વિતરણ શિક્ષણને વધુ સરળ, સુલભ અને સમાવેશી બનાવશે. આજની યુવા પેઢીમાં ઉર્જા, આત્મવિશ્વાસ અને ક્ષમતાઓને જોઈને મને ખૂબ ગર્વ થાય છે. આ યુવા શક્તિ પર આપણા દેશની આશાઓ અને આકાંક્ષાઓ જોડાયેલી છે. મને સંપૂર્ણ ખાતરી છે કે ભારતની યુવા શક્તિ પોતાના વ્યક્તિગત સંકલ્પો સાથે દેશના સંકલ્પો જોડીને દેશની પ્રગતિની નવી ઊંચાઈ પર લઈ જવામાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવશે. આપ સૌ વિદ્યાર્થી મિત્રો જીવનની દરેક પરીક્ષામાં સફળતા પ્રાપ્ત કરશો એ વિશ્વાસ સાથે આપના ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ. શ્રી નરેન્દ્રભાઈ મોદી.
સોળસો ને પચાસ કરોડ રૂપિયા જેટલી સ્કોલરશીપ અને ઉચ્ચ અભ્યાસમાં ઓછો જેઓ પહોંચી નથી શકતા એ લોકો માટે પણ યોજનાઓનો લાભ લઈ અને એમનું એજ્યુકેશન પૂર્ણ થાય. એક સમય એવો હતો, આદરણીય મુખ્યમંત્રી એ સમયમાં ત્યારે જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબે ગુજરાતની શાસન ધુરા સંભાળી ત્યારે ગુજરાતની અંદર સો બાળકોના જન્મ થતા હતા અને નામાંકન તો એંસીનું જ થતું હતું, વીસ ટકાનો ડ્રોપ રેશિયો. ત્યારે સંવેદનશીલતા સાથે અંત્યોદય સુધી, ગરીબો સુધી પહોંચીને શિક્ષણ પ્રત્યે જાગૃતતા જેમણે દાખવી હતી ને ગરીબ ઝૂંપડાની અંદર જઈ ગુજરાતના એ સમયના મુખ્યમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક દીકરીને આંગળી પકડીને પ્રવેશ ઉત્સવ કરીને આજે મને ગર્વ છે કે સોએ સો ટકા નામાંકન થઈ રહ્યું છે. એ જ પ્રસંગે ટ્વેલ્થ પછી પણ ડ્રોપ રેશિયો ઓછો રહે અને લગભગ નામાંકન જે રીતે બાળ મંદિરથી લઈને ટ્વેલ્થ સુધી ને ટ્વેલ્થથી પછી ગ્રેજ્યુએશન સુધી તમામ દીકરા દીકરીઓને પૂર્ણ અભ્યાસની તક પ્રાપ્ત થઈ રહી છે. આ તકના હેતુસર અમારી લાડલી દીકરીઓ પણ નવથી બાર સુધીની વિવિધ યોજનાઓનું જ્યારે અહીંયા લોકાર્પણ છે ત્યારે હું આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અહીંયા હાર્દિક સ્વાગત કરું છું અને એમના માર્ગદર્શન નીચે ગુજરાતની અંદર આવી સુંદર યોજનાનું જ્યારે લોન્ચિંગ થઈ રહ્યું છે ત્યારે હું સૌનો હાર્દિક સ્વાગત કરું છું. અસ્તુ.